જેતપુરમાં ધોરાજી રોડ કેનાલ પાસે આવેલ સાડીના કારખાનામાં ભયંકર આગ લાગી હતી. રામેશ્વર એક્સપોર્ટ નામના સાડીના કારખાનામાં ભીષણ આગ લાગી. મોડી રાત્રે બોઇલરમાં આગ લાગી હતી. સાડીનું યુનિટ ચાલુ હતું ત્યારે ધડાકાભેર આગ લાગી. પ્રાથમિક માહિતી અનુસાર બોઇલરમાં ઓઇલ લીક થતાં બનાવ બન્યો હતો. બોઇલરમાં આગ લાગતા લાખો રૂપિયાની નુકસાની થઈ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. આ ઘટનાની જાણ થતાં જેતપુર ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો.
બોઇલર ચાલુ હતું બધું યુનિટ આખું, અને એમાં આકસ્મિક 8ની લાઈનનો પાઇપ હતો, જેમાં ઓઇલ સર્ક્યુલેટ થતું હોય. એ ઓઇલનો પાઇપ ફાટવાથી ઓઇલ લીકેજ થયું અને એ ઓઇલનું ટેમ્પરેચર 220 ડિગ્રીની આસપાસ હોય, એટલે ઓક્સિજન ભળતા તરત એમાં આગ પકડી, જેને કારણે આખી ફેક્ટરીમાં આમ ગણો તો મોસ્ટ ઓફ બોઇલર વિભાગ આખો બળીને પૂરો સંપૂર્ણ ખતમ થઈ ગયો.
કેટલીક અંદાજે નુકસાની કેટલી કઈ છે? શેમાં શેમાં નુકસાની છે?
બોઇલર, એનું ઓઇલ અને બીજું બાજુમાં પડેલું કપડું, ટોટલ એબાઉટ એકાદ કરોડ રૂપિયાનું નુકસાન છે.
આ બાબતે તમે ફાયર ફાઈટરને જાણ કરેલી?
ફાયર ફાઈટરને રૂબરૂ જવું પડ્યું, ફોન તો લાગ્યો નહીં, એટલે રૂબરૂ જઈને એને લઈ આવ્યા અને 4, 5 કે 6 ફાયર ફાઈટર ટોટલ વપરાણા અત્યાર સુધીમાં. ત્યારે અત્યારે થોડીક આગ કાબૂમાં કંટ્રોલ થઈ છે.